ગણપતિ બાપ્પાના દર્શન કરવા હોય તો સો રૂપિયા ચૂકવવા પડશે. પાલનપુર પાટિયા અડાજણ GUJARAT હાઉસિંગ બોર્ડ ખાતે આવેલા સાંઈ સરકાર ગ્રુપ દ્વારા ગણપતિ સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે. ગણપતિજીના સ્થાપના સાથે ભૂતિયા થીમનું પણ સાંઈ સરકાર ગ્રુપ દ્વારા પ્રદર્શન રાખવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોવા માટે આવતા સાંઈ સરકાર ગ્રુપ દ્વારા લોકો પાસેથી સો સો રૂપિયાની ટિકિટ સાંઈ સરકાર ગ્રુપના આયોજકો દ્વારા વેચવામાં આવી રહી હોવાનો વીડિયો વાયરલ થયો છે. આયોજકો દ્વારા હોશિયારી વાપરીને ગણપતિજીના ફાળા માટેની પાવતીને ટિકિટની જગ્યાએ વેચીને લોકો પાસેથી ગેરકાયદેસર પૈસા પડાવી રહ્યા છે. નિયમ પ્રમાણે પૈસા લઈને ટિકિટ વેચવા માટે જીએસટી વિભાગની પરમિશન લેવી પડે છે. ભૂતિયા થીમ જોવા માટેની ટિકિટ પર કોઈપણ પ્રકારનો જીએસટી નંબર દેખાતો નથી, જેથી આ ટિકિટ ગેરકાયદેસર રીતે વેચાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. જો જીએસટી વિભાગ તપાસ કરે તો સાચી હકીકત સામે આવશે. Reporter Arvind Rathod, G T V news, Surat.